ઉભા રહ્યો, ફરીથી બેઠા રહ્યો. જોવો તમે અમારા મંજી દાદાની મોજ હો ભાઈ. નવા નીરની આવક રામધરી તળાવમાં, નવા નીર. ગઈ રાતનો વરસાદ બહુ સારો પડ્યો, એટલું પાણી હજી આવે છે. જોઈ લ્યો, જોવો લ્યો, જોવો આ બાપા, જોવો તમે, હે. જોવો, જોવો તમે, તને મોજ, આનંદ, અખંડ આનંદ. આવા ઝરણા વહેતા હોય એ ગિરનાર જેવું, કેમ? ગિરનાર જેવું હો ભાઈ, ગિરનાર. ગિરનારના પહાડોમાં જેમ આવા ઝરણા વહેતા હોય ને એવો નજારો છે. જો, હાલો હવે આમ.
ધડાધાર વરસાદ પડ્યો, ભૂકા કાઢી નાખ્યા, ધડાધાર વરસાદ પડ્યો, પાણી, પાણી.
હા, હા, હા.
ભૂકામાં ભૂકા કાઢી નાખ્યા.
હા, એમ. હાલો તો મિત્રો, તમને આગળ બતાડું. હાલો, આમ આગળ જઈશું આપણે. પાણી હોપટ જાવી આગળ. વહી આવો આની પા. હા, પહેલ્યો. તો જોવો, પાણીનો બહાવ બહુ વધારે છે, છતાંય આપણે આગળ હવે જાવી છે. પાણી બહુ ઝાઝું આવે છે, જે આપ જોઈ રહ્યા છો. આની પાસે જાય છે, આ મંજી દાદા જોડા પહેરે છે. તો તમે વિડીયોમાં જોવો છો કેવી રીતે પાણીનો બહાવ બહુ છે. હજી તો પાણી ઘણું આવે છે ભાઈ. જો અમારે મંજી દાદા હાલ્યા આવે છે. હવે પડે નહીં તો સારું બાબા. વૈયાવો, વૈયાવો. જો અમારે પાણી ગિરનાર જેવું કા?
હા, ગિરનાર જેવું હારું, બહુ પાણી આવ્યું.
હા.
જુનાગઢમાં એટલો પડ્યો ને અહીંયા એટલો પડ્યો.
હા.
ભૂકા કાઢી નાખ્યા, જુનાગઢમાં ખખડાવી નાખ્યું.
જુનાગઢ જેવી ફિલિંગ આવે કે નહીં?
અરે, બહુ સારું વરસાદ પડ્યો.
હા, જો આની પા આ બધું ધોઈ નાખેલું છે. જો અહીંયા પાણી બધું તમે વિડીયોમાં જોવો છો, હજી કેટલી આવક શરૂ છે. જોવો, આ બધું હું તમને દેખાડું. જો આ ન્યારામાં હજી આવક હજી શરૂ જ છે હો ભાઈ. જો કે આ ફોરેસ્ટ એરિયો છે. હાવજની આયા, હાવજની બીક રહે કે નહીં દાદા?
હા, અહીંયા હાવજ જ રહે છે, બહુ મોટા મોટા.
એમ ને?
હા, એ મોટા મોટા હાવજ રહે.
જો તો દાદા કહે છે કે ભાઈ આયા હાવજનું પણ ધ્યાન રાખવું પડે. આયા અવાય નહીં, પણ આ તો અમે આવ્યા છે. કેમ દાદા?
હા, અહીંયા બહુ બીક લાગે. આ ફોરેસ્ટર આવી ગયો અહીંયા. અમે બધા કામ કરીએ છીએ, પણ તો અહીંયા આણપા તો આવ્યા જ નથી ક્યારે.
આ એરિયો બધો વન વિભાગનો એરિયો છે.
હા, અમે આણપા આવ્યા જ નથી, પણ આ તો બહુ ખતરનાક એરિયો છે ભાઈ. અહીંયા તો બહુ બીક લાગે એવું છે આ.
બહુ ડેન્જર છે હો મિત્ર. આપ જોઈ રહ્યા છો.
ખાય એવું છે.
જો આ બધી પાણીનો બહાવ તો તમે જોવો એક વખત નજારો. કેમ દાદા?
હા, બહુ સરસ, ફર્સ્ટ ક્લાસ.
આવી જાવ, આની પાસે આવી જાઓ. હાલો, હજી આગળ તમને બતાડું કેવું પાણી આવે છે, આપણે જોઈશું વિડીયોમાં ને બન્યા રહેજો. આ બધું રાતે પાણી ફૂલ આવેલું હો. જુઓ, બધું ધોઈ નાખ્યું છે કે નહીં?
ઊંધા માથે આવ્યું.
હા, તો આપ જોઈ રહ્યા છો, જો તમે આ નજારો પાણીનો. આપણે આ બધું પાણી જો કે અમારા રામધરી ગામના તળાવમાં જાય છે. અહીંથી 1-2 કિલોમીટર દૂર છે તળાવ.
હા.
હે?
અહીંથી 2.5 કિલોમીટર દૂર છે. આ પાનિયાનું નેરું કહેવામાં આવે છે.
હા હા.
જેને એમ કહેવામાં આવે કે આ કાળી કરેડ કહેવામાં આવે છે. ખતરનાક છે, આ બહુ મોટું નેરું છે, જબરજસ્ત.
હા હા.
આમાં તો સિંહ રહે છે, દીપડા રહે છે અને આમાં તો મોટા મોટા જનાવરો રહે છે.
તો આ જનાવરની બીક તો ખરા ને?
અરે, બીક તો ખરે. અમે આગળ થોડા દિવસ પહેલા ફોરેસ્ટરમાં બિયારણ વાટવા આવ્યા હતા. અમે બિયારણ વાટતા હતા ત્યારે અમે પાછલી ધારમાં હતા, ત્યારે પણ મેં જોયું તો મને બીક લાગે એવું નેરું હતું. મેં કીધું આ શું હારું, આ તો બહુ મોટું નેરું છે.
તો આમ ઓલપા જોવો હજી.
રાજુભાઈએ મને
હાલો તો.
તો રાજુભાઈએ મને કીધું કે મંજુભાઈ, એ કાળે કરેડ છે, મને કે બહુ ત્યાં તો નેરું મોટું છે, ખતરનાક છે. અને આ તો બહુ પાણી જોરદાર આવ્યું છે. આ ગઈ રાતનો પાછળનો વરસાદ આવ્યો એમાં નેરું બે ફાર્મ આવ્યું હતું અને પોણા પોણા તળાવ તો અમારા ભરાઈ ગયા છે. પણ હવે તો હા, આગળ જાય છે, થોડું થોડું બાકી છે.
હેંડો તો આમ આગળ જોવી જરીક. આ બધું ધોઈ નાખ્યું છે, જોવા. આ ખડ ને એવું હુરાઈ દીધું, આ પાણી આવ્યું હોય ને એટલું.
હા, બે ફાર્મ આવ્યું.
જો મિત્રો, તો બહુ ડેન્જર એરિયો છે અહીંયા બધું. જોવા ઝાડા ખાણ હાવજ રે એવું છે, તો બીકના પણ પાર નથી. હે દાદા?
હા, અહીંયા તો
હા, અહીંયા ડેન્જર, કારણ કે આમાં આ નેરામાં મોટા મોટા અજગર રહેશે દાદા.
હા, આમાં બહુ મોટા અજગર રહે છે, માણસ ના ગળી જાય.
હા, એવા અહીંયા અજગર રહેશે. અહીંયા કોઈ આવે જ નહીં, માલધારી ક્યારેક આવે, બાકી તો કોઈ નથી આવતું. તો જો અહીંયા ચેક ડેમમાં પાણી આવે છે. તો દાદા, આમાં ઉતરશું આપણે?
હા હા.
હાલો તો હવે આગળ.
ઉતરીને શું વાંધો, ભલે ને ડેન્ડું પગમાં વીંટાઈ જાય.
ડેન્ડું તો ન હોય એવું તમે બીવરાવો. જુઓ કેવું પાણી આવે છે, સામે શીસરું છે. તો હવે આપણે જઈએ છીએ આગળ. હો ભાઈ, ખતરો છે, બહુ ડેન્જર. પાણીમાં હાલ્યા જઈએ છીએ. આપ જોવો છો પાણી આવે ઈ. જુઓ.
આગળ અહીંયા હાલશું ને, પાણીની આવક હજી શરૂ છે ઘણી. ખાડો નહીં આવી જાય ને? એ ગયા.
બસ હવે ત્યાં જાવ, બાવળ છે બધા ખાટો.
ના ના, એ શીસરું આવ્યું હવે. હવે તો શીસરું આવ્યું, શું પડે? ખાલી શેક ડેમ સુધી જોવા જવી. તો જુઓ, દાદા કહેશે પાછા ફરી જવી એમ, પણ મેં કીધું આગળ હાલવી થોડાક, કેમ થાય છે.
ચાલો બચ્ચા, બે ડગલા આગળ વધો.
<laughs> બીકના પાર નીચે ભાઈ, બધું ડેન્જર.
हाँ, अब जाएगा तो दोनों जाएगा, अब क्या करेगा?
જાએગા ક્યાં જાએગા આમાં?
हाँ, पानी में गिर जावे।
<laughs> ફોન પડશે ને. જો ખતરો કા ખિલાડી.
ખતરો કા ખેલાડે હો.
જો અહીંયા એટલું પાણી આવે હો ભાઈ, પાણી તો બહુ સારું આવે. સામે તૂટી ગયો છે શેક ડેમ.
મહામુસીબત મહામુસીબતે અહીંયા પહોંચ્યા ભાઈ, જોતા.
જોવો આ શેક ડેમ છે પાનિયાના વાંકમાં. જોવો શેક ડેમની પાળી બાળી બધું તૂટી ગયું બાબા. આ બધું ધોઈ નાખ્યું. આમ તો જોવો કેટલું પાણી આવ્યું છે.
અરે ભૂકા કાઢી નાખે.
જોવો તો આપ જોઈ રહ્યા છો આ બધો નજારો. શું કરો છો? આયા ગુડાવને હા ભૈયા વાણીપા આમ તરાહા પડો, તરાહા તરાહા પડો, નથી ક્યાંય ઊંડું, તમ તાર વૈયાવો. જોવો કેવા પથ્થર છે મોટા મોટા. જોવો અમે જો એટલું બધું પાણી કેમ હલે?
ભમરી મારે ને, ભમરી મારે છે ભમરી.
ભમરી મારે કઈ હે નહીં ને.
ऐसा नहीं होता है कुछ.
હવે કિધર જા?
ભમરી મારે દેખ.
હવે અહીંથી આમ થઈને ઓલા પણ નીકળવાનું છે. નીકળી જાઉં ત્યાંથી આમ થઈને આમ વયું જવાય ને ક્યાંક.
ન્યા હું ક્યાં પૈસા ઉપર થઈ ક્યાં નીકળ, આમ નીકળવાનું રે આપણે.
હા પણ એટલે જ તને
હા, તે ઓલે માથે થઈને આઈન પર પડી જાય છે, આમ નીકળી જાય. બીજું શું કરવું હવે?
તો આયા તઈ.
હવે કાઠું કે નીકળવું જ પડે ને હવે, આમ પાછું ન આવે.
જો આ ડેન્જર હો ભાઈ. ભૈયા હળવું હળવું આવી જાવ. ઓહો એ બહુ અઘરું છે. કંબોય વાળી દીધી એટલું પાણી આવ્યું છે.
ખતરનાક હોતા હે બચ્ચા.
પડતા નહીં આમાં હો.
આવી જાઓ, આવી જાઓ. હળુ હળુ એટલે પહોંચ્યા છે. આ પાણી જોવો આવે. ચેક ડેમ તૂટી ગયો. આવી જાઓ. ये क्या है? ડેંડા હે?
ये डंडा है।
ડેંડા.
ये डंडा है।
ડેંડા, ડેંડા પગમાં વીંટવાઈ જાય ને તો ઠેકડા મારીને જાહું. જોઈ લો નહીં, હાલો છેલ્લો નજારો જોઈ લો, પછી વિડીયો ને અહીંયા આપણે વિરામ આપશું, બરાબર ને? જય ગિરનારી મહારાજ. ચાલો હવે જો આ નજારો. હે, એ આમ જઈને લેવો વૈયા.